હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વજન ઘટાડવું છે તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે સાથે એકદમ ઝડપથી તમને સો ટકા રિઝલ્ટ મળશે. ચલો અહીંયા જોઈએ એકદમ સિમ્પલ સરળ ઘરેલું આયુર્વેદિક ઉપાય. સૌથી પહેલાં અહીંયા એક ગ્લાસ પાણી આપણે લઈએ. આ એક ગ્લાસ પાણીની અંદર આપણે એક વસ્તુ એડ કરવાની છે, એ છે જીરું. જીરું તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. જીરું તમારા શરીરની ચરબી ઓગાળે છે. જીરું તમારા વધતા વજનને કંટ્રોલ કરે છે. જીરું તમારા શરીરની ચરબી ઝડપથી ઓગાળે છે. સાથે સાથે જીરું તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, એ ઉપરાંત ઘણા બધા અસંખ્ય ફાયદાઓ આપે છે. જીરું લોહીની ઉણપ દૂર કરે છે, એનિમિયાનો પ્રોબ્લેમ્સ દૂર કરે છે. જીરુંની મદદથી ચરબી એકદમ ઝડપથી ઓગળે છે. જીરું તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, સાથે સાથે જીરુંની મદદથી તમારા શરીરની અંદર મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે, પાચન તમારું બૂસ્ટ થાય છે, જેના કારણે એકદમ ઝડપથી તમારું વજન ઘટે છે. કારણ કે ખાધેલા ખોરાકનું પાચન થવાથી તમારા શરીરની ચરબી તો એકદમ ઝડપથી ઓગળે છે, એ ઉપરાંત તમારા શરીરની અંદર રહેલા ગંદા ફેટને દૂર કરે છે. હવે આપણે ત્રણ મરીના દાણા, મરીના દાણા ભયંકરમાં ભયંકર પથરા જેવા ખોરાકને પચાવે છે. મરી દાણાની મદદથી ચરબી તો એકદમ ઝડપથી ઓગળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા ગંદા કચરાને પણ દૂર કરવાનું કામ કરે છે મરીદાણા. એટલા માટે જ આપણે મરીદાણાનો ઉપયોગ કરવાના છીએ. હવે અહીંયા એક ત્રીજી વસ્તુ એડ કરવાની છે, એ છે લીંબુ. લીંબુ આપણે વિથ છાલ સાથે એડ કરવાનું છે. લીંબુની અંદર જેટલા પ્રમાણમાં વિટામિન્સ છે લીંબુના રસની અંદર, જેમ કે વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ્સ, તો સામે જે લીંબુની છાલ છે એની અંદર એન્ઝોમિન નામનું ઓઇલ છે, તો આપણે આવી રીતે વિથ છાલ સાથે એક લીંબુ એડ કરવાનું છે. એન્જિન નામ એન્જોમિન નામનું ઓઇલ છે આપણા શરીરમાં કુદરતી રીતે બને છે. આ ઓઇલ તમારા શરીરની ચરબી ઓગાળે છે, તમારા શરીરનું મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તો ખરેખર આ ઉપાય બહુ સરસ મજાનો છે. આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને તમને ઘણા બધા ફાયદાઓ મળશે. હવે અહીંયા એડ કરીશું આપણે અડધાની અડધી ચમચી જેટલો અજમો. આ અજમાના દેખાતા નાના નાના દાણા તમારી હેલ્થ માટે ખૂબ ઉપયોગી છે. અજમો છે તે એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ ધરાવે છે. અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમો તમારા શરીરની ચરબી ઓગાળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા ગંદા ફેટને દૂર કરે છે. અજમો તમારા શરીરની પેટની સો ટકા ગડબડ દૂર કરે છે. અજમાની અંદર, જીરાની અંદર અને વરિયાળીની અંદર ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે તમને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવામાં મદદ કરે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ તો આપે જ છે. હવે આપણે અડધી ચમચી એડ કરવાનું છે ત્રિફળા પાવડર.
આ ત્રિફળા પાવડર આયુર્વેદિક પાવડર છે. આ પાવડર તમારા શરીરની ચરબી તો ઓછી કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા ગંદા કચરાને ઓગાળવાનું કામ કરે છે. ત્રિફળા પાવડર પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગો દૂર કરે છે. આપણે ગુજરાતીમાં અને આયુર્વેદિક ભાષામાં ત્રિફળાને આપણા શરીરની માતા કહેવામાં આવી છે. ત્રિફળા જે માતા છે એવી રીતે તેના બાળકને પ્રોટેક્ટ કરે છે, એવી રીતે ત્રિફળા પાવડર છે એ આપણા શરીરને પ્રોટેક્ટ કરે છે. ત્રિફળા પાવડરમાં આમળા, હળદી અને બહેડાનું કોમ્બિનેશન હોય છે. તો ચલો, આટલી વસ્તુ આપણે મિક્સ કરવાની છે એક ગ્લાસ પાણીમાં. દસ મિનિટ સુધી પલળવા દેવાની અને એ પછી તમારે દસ મિનિટ સુધી ઉકાળવાની. ક્યારે આ પાવડર લેવાથી તમારું વજન ઘટે છે, પાચન તંત્ર મજબૂત થાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે, એ બધું હું તમને જણાવીશ. તો અહીંયા આશરે આપણે દસ મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે ધીમે ધીમે ઉકાળવાનું છે. તો અહીંયા આપણું જે વેટલોસ ડ્રિંક છે તે ઉકળી રહ્યું છે. એકદમ ધીમે આંચે દસ મિનિટ સુધી ઉકાળીશું. દરેક વસ્તુના પોષક તત્વ સારી રીતે જળવાય એવી રીતે ઉકાળવાનું છે. તો હવે આ જે વેટલોસ ડ્રિંક છે એના પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થઈ ગયા છે, પાણીનો કલર બદલાઈ ગયો છે, ત્યારે સૌથી પહેલાં તમારે વેટલોસ ડ્રિંક છે આપણું ઉકળીને રેડી થયું છે, ગેસની આંચ બંધ કરવા દી છે અને દસ મિનિટ એમ જ ઢાંકીને રાખવાનું અને એ પછી ગાળી અને તમારે પીવાનું છે. આ જે વેટલોસ ડ્રિંક્સ છે તે ખરેખર ચરબી ઉતારવા, ચરબી એકદમ ઝડપથી ઉતરશે, કારણ કે દરેક વસ્તુ છે તે ચરબીની દુશ્મન છે. ધીરે ધીરે તમારું વજન ઘટવા લાગશે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, વજન ઘટાડવા માટેનો આ સિમ્પલ, સરળ અને સચોટ આયુર્વેદિક ઉપાય છે, કારણ કે વેટ લોસ ત્યારે જ તમારું થશે જ્યારે સો ટકા તમે તમારી કેર કરશો. એંસી ટકા તો વેટલોસ ડ્રિંક્સ તમારું વજન ઘટાડે છે, પરંતુ બાકીની વીસ ટકા કેર તમારે એવી રીતે કરવાની છે. ભૂખ કરતાં ઓછું જમવું, ભોજનમાં વધારે પ્રવાહી લેવું, નિયમિત રીતે વીસથી પચીસ મિનિટ સુધી ચાલવું અથવા તો ઘરના કોઈ કામ જાતે કરવા. તો બસ આવી નાની નાની વાતોનું ધ્યાન રાખશો એટલે તમારું વજન આરામથી ઘટશે. તો ખરેખર મિત્રો, સરસ મજાનો સિમ્પલ, સરળ, સચોટ અને આયુર્વેદિક ઉપાય વજન ઘટાડવા માટેનો છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.